ભરૂચમાં લોકસભાની ચૂંટણીનું જાહેરનામું જારી થાય તે પહેલા જ વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના અસરગ્રસ્ત બત્રીસ ગામના ખેડૂતોએ ઉમેદવારોને મત જોઈતો હોય તો સુરત, નવસારી અને વલસાડ જવાના બેનરો તેઓના ગામોમાં લગાડી દઈ ચૂંટણી બહિષ્કારની જાહેરાત કરી દીધી છે.
ભરૂચ લોકસભાની ચૂંટણીની તંત્રની તૈયારીઓ, ઉમેદવારોના પ્રચાર પ્રસાર વચ્ચે ખેડૂતોએ પણ તેઓનો મોરચો ખોલી દીધો છે. બાર એપ્રિલે ભરૂચ લોકસભા બેઠક માટે ચૂંટણીનું જાહેરનામું હજી પડવાનું છે, ત્યાં ભરૂચ જિલ્લાના ચાર તાલુકાના બત્રીસ ગામના એક્સપ્રેસવેના અસરગ્રસ્તોએ ચૂંટણી બહિષ્કારનું એલાન કર્યું છે. ભરૂચ, અંકલેશ્વર, આમોદ અને હાંસોટના બત્રીસ ગામના અસરગ્રસ્ત ખેડૂતોએ તેઓના ગામમાં કોઈ પણ રાજકીય પક્ષ કે તેના ઉમેદવાર ચૂંટણી પ્રચાર કે મત માંગવા આવવું નહીંના બેનરો લગાવી દીધા છે. સાથે જ આ દીવા, માતર, પુનગામ, કારેલા સહિતના અસરગ્રસ્ત ગામના ખેડૂતોએ જો ભરૂચના ઉમેદવારોએ તેઓના મત જોઈતા હોય તો જ્યાં વધુ વળતર ચૂકવાયું છે તેવા સુરત, નવસારી અને વલસાડ મત માંગવા જવા પણ ટકોર કરી દીધી છે. ભરૂચ જિલ્લાના એક્સપ્રેસવેના બત્રીસ ગામના અસરગ્રસ્ત ખેડૂતો સુરત, નવસારી અને વલસાડ મુજબ વળતરની માંગ છેલ્લા કેટલાક વર્ષોથી જિલ્લા વહીવટીતંત્ર, રાજ્ય અને કેન્દ્ર સરકાર સાથે એનએચએઆઈ પાસે કરી રહ્યા છે. હવે ચૂંટણી ટાણે એક્સપ્રેસ વેના અસરગ્રસ્ત ખેડૂતોનું આંદોલન કેવું સ્વરૂપ પકડે છે અને તેઓની માંગણીઓ સ્વીકારાય છે કે નહીં તે જોવું રહ્યું.
हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा। જય જવાન, જય કિસાન.
મારે વડાપ્રધાનને એક જ સંદેશો આપવો છે કે જે જે દિવસે તમે મુખ્યમંત્રી ગુજરાતના હતા તે દિવસે પ્રધાનમંત્રીમાં જવા માટે અમે બહેનોએ કેટલો સાથ સહકાર તમને આપ્યો, ગુજરાતની ભરૂચ જિલ્લાની બહેનોએ, ભાઈઓએ કેટલો સાથ સહકાર આપ્યો ને આજે તમે અમારી સાથે અન્યાય કરો છો. ત્યારે સી આર પાટીલ ક્યાં ગયા હતા? સી આર પાટીલ હતા અહીંયા? તો તો સી આર પાટીલે છે તે તમારો એક એક સુરત, નવસારી, વલસાડ એ લોકોનું એ લોકોની માંગ સ્વીકારી, તો અમે ગુજરાતના ખેડૂતો નથી? તો અમને ગુજરાતના ખેડૂતોને કોઈ અધિકાર નથી વળતર આપવાનું?
અમારી એક જ માંગ છે કે જ્યાં સુધી અમારું વળતર યોગ્ય અમને નહીં મળે, અમારા એક્સપ્રેસવેમાં અમારી જમીન જાય છે તેનું, ત્યાં અને જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. અને અમારી સાથે બત્રીસ ગામ પણ સાથે જોડાયેલા છે અને એ પણ દરેક ગામમાં આ રીતે ચૂંટણીનો બહિષ્કાર કરે છે. આ જે બેનર પર અમે લખેલું છે એ જ રીતે અમે જનપ્રતિનિધિઓને પણ જણાવવા માંગીએ છીએ કે જે અમારો નિર્ણય જ્યાં સુધી નહીં આવે કે અમને યોગ્ય વળતર માટેની કોઈ એ નહીં મળે ત્યાં સુધી અમે જનપ્રતિનિધિઓને પણ ગામમાં નહીં આવવા દઈશું અને કોઈ પણ પાર્ટીને ગામમાં ઘૂસવા નહીં દઈશું.